Sabarkantha ના હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચે છે તે સમયે કેટલીક મહિલાઓ બેનરો સાથે ઊભી હતી અને જિગ્નેશ મેવાણીનું નિવેદન છે તેને વખોડી રહી હતી. દાવો કરવામાં આવી રહ્યો છે આ પોલીસ પરિવારના સભ્યો છે, પરંતુ કયા પોલીસ પરિવારના સભ્યો છે તે સવાલ હજી એટલો જ ઉપસ્થિત છે. પરંતુ જન આક્રોશ યાત્રા આવે છે અને જે સમયે આ લોકો વિરોધ દર્શાવે છે તે મામલે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વાવ થરાદના પોલીસ વડાની કચેરીના બહાર એક નિવેદન આપતા કહ્યું હતું કે જે પ્રકારે દારૂનું દૂષણ છે, ડ્રગ્સનું દૂષણ છે અને મામલે પોલીસના પટ્ટા ઉતરાવવાની અને ટોપી ઉતરાવવાની તેમણે વાત કરી છે અને ત્યાર પછી હવે ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને Sabarkantha ના હિંમતનગરમાં કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પહોંચી હતી તે સમયે તેમનો વિરોધ થયો હતો. અત્યારે ગુજરાતમાં અનેક ઠેકાણે પોલીસ પરિવારના લોકો છે તે આ જિગ્નેશ મેવાણીના નિવેદનનો વિરોધ કરી રહ્યા છે, પરંતુ આ કયા પોલીસ પરિવારના લોકો છે તે સવાલ હજી એટલો જ ઉપસ્થિત છે, કેમ કે ભૂતકાળમાં પોલીસના અનેક પ્રકારના મુદ્દા અને પ્રશ્નો હતા તે સમયે આ પોલીસ પરિવારના લોકો ક્યાં હતા, આવા પ્રશ્નો સોશિયલ મીડિયામાં અનેક લોકો પૂછી રહ્યા છે. અને કોંગ્રેસની જન આક્રોશ યાત્રામાં પણ ગુજરાતમાં દારૂબંધી, ગુજરાતની કાયદો વ્યવસ્થાને લઈને પણ સતત સવાલો ઉઠી રહ્યા છે અને કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના આ નિવેદને ગુજરાતના રાજકારણમાં પણ ગરમી લાવી દીધી છે અને કોંગ્રેસની જન આક્રોશ યાત્રા Sabarkanthaમાં નીકળી તે સમયે વિરોધની જે વાત છે, વિરોધની જે ચર્ચા તે આપ સાંભળી શકો છો.
અમે આજે આ રેલીમાં આવ્યા છીએ. બધા બધા પોલીસ પોલીસ ફેમિલી તરફથી બધી બધાને બધા પોલીસ પરિવાર આજે રેલીમાં ભેગા થયા છે. જે જિજ્ઞેશભાઈએ જે શબ્દો વાપર્યા, એમને કીધું કે પોલીસના પટ્ટા ઉતારી દઈએ, એ ખોટું છે. અમને એ વાતથી વિરોધ છે, અમે એના માટે અહીં આવ્યા છીએ. આજે અહીં રેલીમાં ઊભા હતા તો જે એમના કોંગ્રેસના કાર્યકર્તા એમને બી અમારી ઉપર, ખુદ મારી ઉપર ધક્કામુક્કી કરી છે. એમને બધી લેડીઝોને અમારા બેનરો ફાડી દીધા, અમારી પર ધક્કામુક્કી કરી, હા, એમને જબરદસ્તી કરી એમને. તો અમારા જે જોબ કરે છે અમારા હસબન્ડ, એ રાત દિવસ નોકરી કરે છે, એ દિવાળી પર બી અમારી જોડે નથી હોતા, ફેમિલીને ટાઈમ નથી આપતા. અમે બીમાર હોઈએ, અમારા છોકરા બીમાર હોય તો એમને ટાઈમ નથી હોતો અમારા માટે. હાલ બી એમની રક્ષા માટે એમની સાથે છે, તો પછી એમને એ શબ્દ વાપરવાના ક્યાં આવે છે?
સમગ્ર ગુજરાતમાં જે દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે, યુવા પેઢી બરબાદ થઈ રહી છે, નાની ઉંમરે યુવાનો મોતના મુખમાં ધકેલાય છે અને હપ્તા લેતી આ સરકાર લાજવાના બદલે ગાજી રહી છે. જે રાજ્યના ગૃહમંત્રી આ આખા ગુજરાતનો હપ્તા ઉઘરાવે છે અને છાવરે છે. કદાચ નીચે પોલીસ સ્ટેશનમાં તો જે હપ્તો ઉઘરાવે છે એના દસ ટકા લોકો, દસ ટકા પૈસા એમની પાસે રહે છે. નેવું ટકા પૈસા આ રાજ્યના આઈપીએસ ને રાજ્યના મંત્રીઓ અને મુખ્યમંત્રી સુધી પહોંચે છે. ત્યારે એ લોકોને હપ્તા બંધ થઈ જવાનો ડર લાગે છે, એટલે પોલીસના લોકોના નામે ભાજપના મળતિયાઓ અને ભાજપના હોદ્દેદારોના હાથમાં બેનરો લઈને વિરોધ કરવા મોકલે છે. પણ આ ગુજરાતની જનતા હવે ઓળખી ગઈ છે કે હપ્તા બંધ થઈ જવાનો ડર છે, આ બુટલેગરો જેલમાં જશે એવી બીક છે. અને જે ભાજપના ધારાસભ્યો, ભાજપના મંત્રીઓ ના ભાગીદારો આ દારૂ ને ડ્રગ્સનો ધંધો કરે છે, એ લોકોને હવે ફાડ પેઠી છે કે આ કોંગ્રેસે ગુજરાતની જનતાને જગાડી છે. આ ગુજરાતની જનતા, આ ગુજરાતની બહેનો, માતાઓ હવે રસ્તા પર આવીને દારૂ ને ડ્રગ્સના અડ્ડાઓ બંધ કરાવશે, એમના હપ્તાઓ બંધ થઈ જશે. એટલે ગૃહમંત્રી હર્ષ સંઘવીના ઈશારે આ ભાજપના મળતિયાઓ, બુટલેગરોના માણસો પોલીસના આડમાં આ વિરોધ કરવા આવ્યા છે. ત્યારે અમે પોલીસને પણ કહેવા માંગીએ છીએ, તકલીફ તો એમને થવાની કે જે ખોટું કરે છે, જે પ્રમાણિકતાથી કામ કરે છે, જે બંધારણ મુજબ કામ કરે છે, જે પોતાના પરિવાર સાથે શાંતિથી જીવન પગાર પર જીવે છે, એમને તો કોઈ ચિંતા નથી. પણ જે બે નંબરના હપ્તા ઉઘરાવે છે, જે દારૂના ડ્રગ્સના નામે પોતાની મોંઘી ગાડીઓ કે બંગલા ખરીદે છે, જે હપ્તા ગાંધીનગર સુધી પહોંચાડવા માટે વહીવટદારો બન્યા છે, આ એમનો બળાપો છે, આ એમનો આક્રોશ છે અને એ એમને એમનો ગરાસ લૂંટાઈ રહ્યો છે. હપ્તા બંધ થવાના છે એટલા માટે બુટલેગરોને આગળ કરી ભાજપના મળતિયાઓ વિરોધ કરે છે. પણ આવા વિરોધથી કોઈ ડરવાવાળા નથી. આ ગાંધી સરદારનું ગુજરાત છે. અંગ્રેજો સામે પણ લડ્યા હતા, આ તમારા લુખ્ખાઓ, ગુંડાઓ અને તમારા બુટલેગરો સામે પણ લડીશું અને તમારી હપ્તાખોર આ કમિશન સરકારને પણ ખુલ્લી પાડીશું.
આમ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના નિવેદનથી કોંગ્રેસ અને ભાજપ સામ સામે આવી ચૂક્યું છે અને કોંગ્રેસની જન આક્રોશ યાત્રા છે તેના વિરોધની પણ શરૂઆત થઈ ચૂકી છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.